સાસુ વિનાની વહુ સાથે બનેલી ઘટના. સુહાની હજી કોલેજથી પાછી જ ફરી હતી કે બેઠક ખંડમાં કોઈ મહેમાનને બેઠેલા જોઈ સહેજ સંકોચાઈ હતી. ઉપરછલ્લી એ લોકો તરફ એક નજર નાખી એ ફટોફટ અંદર જતી રહી હતી. ત્યાં જ મમ્મીની બૂમ આવેલી, "સુહાની, બે કપ ચા લેતી આવજે બેટા." સુહાનીને ગુસ્સો આવી ગયેલો. મમ્મી જુએ છે કે હું હજી હાલ કોલેજથી ચાલી આવી છું અને તોય મને જ ચા બનાવવાનું કહે છે. એ રસોડામાં ગઈ અને ચા મૂકી. ચા લઈને એ બેઠક ખંડમાં ગઈ ત્યારે ત્યાં હાજર બધી નજરો એના ઉપર જ ટકાયેલી હોય એમ એણે નીચી નજરે નોંધ્યું. "બેસ બેટા." મમ્મીએ હાથ પકડીને એને બેસાડી દીધી. "સરસ, ખૂબ સુંદર. સાચું કહું તો મને મારા કિશન માટે આવી જ રૂપાળી વહુ જોઈતી હતી. એ કેટલો રૂપાળો છે, પછી એની સાથે શોભે એવી તો જોઈએ જ ને." ઘરે આવેલા વડીલ બોલેલા. હવે સુહાનીને ભાન થયું, આ લોકો એને જોવા આવ્યા હતા. એણે સહેજ જ નજર કરી હતી કિશન તરફ. એ ખરેખર રૂપાળો હતો. એ લોકો પછી નીકળી ગયા. છોકરા છોકરી વચ્ચે એકાંતમાં કોઈ વાત ના થઈ. સુહાની એ ઈચ્છતી હતી પણ એની મરજી કોઈએ પૂછી જ નહીં. લગ્ન માટે સામેથી હા આવેલી અને લગ્ન નક્કી થઈ ગયા. સુહાનીએ આ વખતે પણ કોઈએ કંઈ ના પૂછ્યું. એની મમ્મીના મત મુજબ છોકરો રૂપાળો છે, સારું કમાઈ લે છે, ઘર બાર સારા છે, પછી બીજું શું જોઈએ? સુહાની પછી એની નાની બેનનું પણ એમણે ઠેકાણું પાડવાનું હતું. સુહાની થોડી આળસુ હતી એની મમ્મીના મતે, એટલે એના માટે આ જ ઘર યોગ્ય હતું. બાપ દીકરો બે જ જણ હતા ઘરમાં. સાસુની કોઈ ખટપટ નહીં. આવું સાસરું તો નસીબદારને મળે. સાસુ વિનાનું સાસરું. સુહાનીના લગ્ન લેવાઈ ગયા. નવા ઘરમાં આમ તો એને બધી વાતે શાંતિ હતી, પણ એના સસરા એને ઘણી વખત અકળાવી મૂકતા. સવારે સુહાનીને ઉઠતા જો થોડુંક મોડું થઈ જાય તો એ રસોડામાં પ્રવેશે ત્યારે એના સસરાએ ચા મૂકી દીધી હોય. "આજે થોડું મોડું થઈ ગયું દીકરા, કંઈ વાંધો નહીં, મેં ચા બનાવી લીધી છે. કિશનને મોડું ના થવું જોઈએ. મગના ખાખરાનો ડબ્બો અને આ મોળા મરચાં એને નાસ્તામાં આપજો, એને બહુ ભાવે." કિશન ચાનો ઘૂંટ પીતા જ કહી દેતો, "ચા પપ્પાએ બનાવી છે ને, એક કપ બીજો લાવજે ને પ્લીઝ." સુહાની રસોડામાં જતી તો વધારે ચા પહેલેથી જ તૈયાર જોતી. વાત ફક્ત ચાની ન હતી.
દરેક વસ્તુમાં એના સસરા કિશન માટે કંઈક ને કંઈક કરતા અને કિશન એમના વખાણ કરતો. સુહાનીને આ પસંદ નહોતું. એ લીલા રંગની સાડી પહેરી કિશન સાથે બહાર જવા તૈયાર થતી તો તરત એના સસરા કહેતા, "નાના દીકરા, કિશનને આ રંગ નથી ગમતો. હું કહું તું ગુલાબી રંગની સાડી પહેરી લે. જો ન હોય તો ખરીદી લાવ. તારા સાસુને સાડીઓનો ખૂબ શોખ હતો. કબાટ ભરીને એમની સાડીઓ એવી ને એવી પડી છે. જો જૂની ના લાગે તો એમાંથી પહેરી લે." સાંજે એણે ઢોસા બનાવ્યા હોય તો તરત એના સસરા એમની એક્સપર્ટ સલાહ આપવા રસોડા સુધી આવી જતા. "દીકરા, કિશનને નારિયેળની ચટણી વગર નહીં ચાલે. તાજું જ નાળિયેર જોઈશે હોં. ના હોય તો હું ગાંધીને ત્યાંથી લઈ આવું." સુહાની કમને નાળિયેરની ચટણી પીસતી હોય ત્યારે કઈ સામગ્રી કેટલી નાખવી એનું ધ્યાન એના સસરા બીજા રૂમમાં રહીને જ રાખતા જ હોય. જો સુહાની કોઈ વાતે આનાકાની કરે તો તરત એના સસરા જાતે એ કામ કરી લેતા. સુહાનીને એનાથી બહુ ખરાબ લાગતું. આવી નાની નાની રોકટોક વગર એના સસરા શૈલેષભાઈની બીજી કોઈ વાતે માથાકૂટ ન હતી. આ નાનકડી રોકટોક જ સુહાની માટે માથાનો દુખાવો બની ગઈ હતી. સાસુ વિનાનું સાસરું આ મુસાળી સાસુ સાથે સુહાનીને પસંદ ન હતું. એકવાર બંને બહાર ગયેલા. કિશન અને સુહાનીને ઘરે આવતા થોડું મોડું થઈ ગયેલું. શૈલેષભાઈનો ફોન આવી ગયેલો બે વાર. વરસાદ અંધાર્યો હતો અને સુહાનીને આઈસ્ક્રીમ ખાઈને જ ઘરે જવું હતું. બંને ઘરે આવ્યા ત્યારે પલળી ગયા હતા. શૈલેષભાઈએ બંનેને ખખડાવેલા થોડાક. કિશનને શરદી થઈ ગયેલી. 2 દિવસ તાવ આવી ગયો ત્યારે શૈલેષભાઈ બધી મર્યાદાઓ મૂકીને દીકરા વહુના ઓરડામાં 2 દિવસ અને રાત બેસી રહેલા. આખી રાત કિશનનું માથું અને હાથ પગ દબાવી આપેલા. છાતી પર, પીઠ પર બામ ચોળી આપેલો. સુહાનીથી આ વખતે ના રહેવાયું. એનું મોઢું ચડી ગયું. એને થતું હતું કે એને કરવાના કામ એના સસરા જ કરે જાય છે. સાસુ નથી ઘરમાં પણ અહીં સસરા મુસાળી સાસુ થઈને બેઠા છે એનું શું? સુહાનીને લાગતું કે એના સસરાની આટલી મમતાને લીધે જ કિશન અને એના વચ્ચે જે પ્રેમ ખીલવો જોઈએ એ હજી ખીલી નથી શક્યો. જે નાની નાની દરકાર કરી એક સ્ત્રી એના પતિના દિલમાં પોતાનું સ્થાન જમાવતી હોય એ બધું અહીં એની મુસાળી સાસુ જ કરતી હતી.
અંદરની અંદર ધૂંધવાયેલી સુહાની આખરે રડી પડી. બહાર હિંચકા પર બેસી સુહાની રડી રહી હતી. એની બાજુમાં જ રહેતા માસી કોઈ દિવસ નહીં ને આજે એની પાસે આવેલા. સુહાનીએ ફટોફટ આંસુ લૂસી નાખ્યા. આવો ને માસી, કંઈ કામ હતું? ના રે ના, કામ તો કંઈ નથી. આ તો તને અહીં બેઠેલી જોઈ તો થયું લાવ બે ઘડી વાતો કરતી આવું. કિશનને તાવ છે. સુધા માસીએ ધીરેથી વાત ચાલુ કરી. હા, અમે લોકો થોડા દિવસ પહેલા પલળેલા ને એટલે એમને તાવ આવી ગયો. સુહાની દાઝમાં જ બોલી ગઈ, લે તો એમાં શું? હવે આ ઉંમરે નહીં પલળો તો ક્યારે પલળશો? એ જોરથી હસી પડ્યા. કિશનની મમ્મીએ બળિયું આવું જ કરતી. શૈલેષભાઈને શરદી થઈ જાય તો કહેતી કે બે કપ આદુવાળી ચા વધારે પી લેજો, પણ મારું ચોમાસું ના બગાડો. અને શૈલેષભાઈ પણ માની જતા. એમનો જ શરદીનો કોઠો કિશનને વારસામાં મળ્યો છે. બંને બાપ દીકરો જશોદાના ગયા પછી કદી વરસાદમાં ભીજાયા જ નથી. સારું થયું તે કિશનને બહાર કાઢ્યો. જશોદાબેન અને શૈલેષભાઈ એકમેકને એટલું સરસ રીતે સમજતા. સુધામાસીએ થોડીવાર અટકીને વાત શરૂ કરી, પેલું શું કહે છે, દો જિસ્મ એક જાન, એના જેવું જ. નાનકડી ઉંમરમાં એ માંદગીમાં પટકાયા ત્યારે જતા જતા શૈલેષભાઈ પાસેથી વચન લીધેલું કે એ એમના કિશનને એની મા બનીને સાચવશે, કિશનની જશોદા બનીને રહેશે, કદી એમના દીકરાને કોઈ વાતે ઓછું નહીં આવવા દે. શૈલેષભાઈ પણ કહેવું પડે, મરતી પત્નીને આપેલું વચન અક્ષરશઃ પાળી બતાવ્યું. નોકરી, ઘરની જવાબદારી બધું એકલા હાથે સંભાળ્યું. કિશન જે કહે એ જ સાંજની રસોઈમાં બને. ના આવડતું હોય તો શીખીને બનાવે, પણ બહારથી ના લાવે. એકવાર તો કિશનને એની બા બહુ યાદ આવી ગયેલી. કોઈ ગુજરાતી પિક્ચર જોઈને આવેલો, ખોળાનો ખૂંદનારો. હજી મને નામ યાદ છે. એની માની સાડીમાં મોઢું નાખીને એ રડતો હતો ને શૈલેષભાઈ જોઈ ગયા. મારી પાસે આવ્યા અને મને કહે, બહેન તમે પૂછો ને મારો કિશન કેમ રડે છે? મારા પ્રેમમાં ક્યાંય કસાશ આવી? હું ક્યાં ભૂલો પડ્યો? એને આમ રડતો મારાથી નહીં જોવાય. મેં કિશનને મારી પાસે બેસાડી પ્રેમથી સમજાવેલો. એણે ફિલ્મની વાત કરી અને એની બા યાદ આવી ગઈ એ પણ જણાવ્યું. મેં એ બધું એના પપ્પાને કહેલું, કંઈ ચિંતા જેવું નથી. તમે ગમે એટલું સાચવો તો એ છોકરું છે, ક્યારેક એની બા યાદ આવી જાય. હા, તમારી વાત બરોબર છે.
જશોદાબેનની યાદ આવી જાય. એ હતી જ એવી. હું હવે મારા દીકરાનું વધારે ધ્યાન રાખીશ. આવા માણસો બહુ ઓછા જોવા મળે સુહાની. એમણે એમની આખી જિંદગી દીકરા પાછળ ખર્ચી નાખી. બીજી વાર લગ્ન પણ ના કર્યા. દીકરાનું ધ્યાન રાખવું એ એક જ એમના જીવનનું લક્ષ્ય છે. મરતી પત્નીને વચન આપેલું. તારા ઉપર પણ એમને અપાર વહાલ છે. તું એમની રોકટોકથી અકળાઈ જાય છે એની એમને ખબર છે. છતાં તારા ઉપર જરીકે ગુસ્સે થયા વગર તને સતત માર્ગદર્શન આપતા રહે છે, જેથી તું અને કિશન સારી રીતે સુખેથી જીવો. આજે તને રડતી જોઈને એમનાથી ના રહેવાયું. એમણે જાતે આવીને મને કહ્યું કે હું તારી સાથે વાત કરું. તને એમના લીધે તકલીફ હોય તો કહી દે. એ કોઈ બહાનું કાઢ કરીને ગામડે રહેવા જતા રહેશે. કિશનને આ વાત ક્યારેય નહીં જણાવતી. એમના મતે એમનો દીકરો ખૂબ લાગણીશીલ છે, એને જરાય દુઃખ ના પડવું જોઈએ. સુહાની શું બોલે? એ ચૂપ હતી. સસરાની ટકટક એને પરેશાન જરૂર કરતી હતી, પણ એનો એવો મતલબ હરગીઝ ન હતો કે એ ઘર છોડીને ગામડે ચાલી જાય. સુહાની ઊભી થઈ અને ધીરે પગલે અંદર ગઈ. શૈલેષભાઈ સોફામાં બેઠા હતા, કપડાની ગડી કરી રહ્યા હતા. બીજો કોઈ દિવસ હોત તો સુહાનીને આ જોઈને અણગમો થયો હોત. એ પોતે ના કરી લેત. શી જરૂર છે એના સસરાને આવા બૈરાના કામ કરવાની? પણ આજે એવું ના વિચારી શકી. પપ્પા, મારે તમને કંઈક કહેવું છે. સુહાની ધીરેથી બોલી. બોલને દીકરા. શૈલેષભાઈએ સામેના સોફા પરથી ગડી કરેલ કપડાં ઉઠાવી સુહાનીને બેસવાની જગા કરી આપી. સુહાની ત્યાં બેઠી. થોડીવાર ચૂપ રહી. શૈલેષભાઈના કાન એ શું કહે છે એ સાંભળવા આતુર થઈ રહ્યા. પપ્પા, હું મમ્મી બનવાની છું, તમે દાદા. મને ત્રીજો મહિનો જાય છે. હું મૂંઝાતી હતી કે આ વાત કોને કહું? કિશનને આ વાત કરતા પહેલા પાકી ખાતરી કરી લેવા માંગુ છું. મારે ડૉક્ટરને બતાવવા જવું છે. તમે મારી સાથે આવશો? એકલા જતા મને ડર લાગે છે. તમે આવશો ને મારી સાથે? સુહાની રડમસ અવાજે બોલી હતી. ચોક્કસ દીકરા, જરૂર આવીશ. આ ખબર આપીને તો તમે મને ફરી યુવાન બનાવી દીધો. યશોદા, તું દાદી બનવાની અને હું દાદા. હું મારા વ્યાજને સંભાળીશ, તમે કિશનને સંભાળજો. અને જો કહી દઉં છું, આજથી તમારા રસોડામાં આંટાફેરા બંધ. હું જેમ કહું એમ જ તમારે કરવું પડશે. શૈલેષભાઈની આંખોમાં આંસુ હતા અને હોઠો પર સ્મિત. જી પપ્પા. સસરા વહુ બંનેની આંખો વરસી પડી. સુધામાસી હળવેથી એમના ઘરે પાછા જતા રહ્યા. આંખો તો એમની પણ ભીંજાયેલી હતી. આવા જ નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો.